વિજય ભગતના કહેવાથી હું સામતાભાઈને ઓળખું છું. સામતાભાઈ પાસે ગયો તો વિજય ભગતની એ મિલ ભગત હતા.
મારે 13 એકર જમીન છે. એ જમીનનું ટૂંકમાં બધું ક્લિયરિંગનું હાલતું હતું. તો સામતભાઈએ કીધેલું, અમને વિજય ભગતે મોકલેલ છે. વિજય ભગતે કીધું કે ભાઈ, આ લોકો સત્તાધારના સેવક છે અને તમે સેવક છો, તો તમે વિજય ભગત પાસે ગયેલા તો અમને આખો દિવસ બેસાડ્યા. પછી સાંજે આરતીનો ટાઈમ થયો 7:30. એ આરતી પછી અમને 8 વાગે વિજય ભગત મળ્યા અને સત્તાધાર જગ્યા છે એ અમારું ધાર્મિક જગ્યા છે અને ગુરુ ગાદી છે, એટલે અમને એમાં એના ઉપર પૂરો ભરોસો હતો કે ભાઈ, અહીંયા કંઈ ખોટું થાય એમ છે નહીં. આપણી સાથે ફ્રોડ થયો ને તે પછી અમને બીજી જગ્યાએથી પણ માહિતી મળી કે ભાઈ, આ સત્તાધારના નામે ઘણી જગ્યાએ આવા ફ્રોડ થાય છે.
સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગત સેવકની જમીન વેચાણ કરાવીને કરોડો રૂપિયા આઈ ગયાનો સેવક જગદીશ રાઠોડનો આક્ષેપ. સત્તાધાર જગ્યા પર શ્રદ્ધા ધરાવતા સાધક જગદીશભાઈ રણછોડભાઈ રાઠોડ મૂળ ગામ ગોંડલ, તાલુકા શ્રી નાથગઢ ગામના વતન ઈ અને હાલ રાજકોટ ખાતે રહે છે અને શારીરિક રીતે અપંગ છું તેમજ અપાહિજ છું. સત્તાધાર જગ્યાના મહંત અને સાધુ સમાજના પ્રમુખ વિજય ભગતના કહેવા મુજબ જમીનનું વેચાણ કરેલ, જેના રૂપિયા 1 કરોડ 51 લાખ મહંત વિજય ભગત અને તેના કહેવાતા સેવક ખાઈ ગયા છે તેમ જમીન વેચાણ કરનાર જગદીશભાઈ રાઠોડો એ મીડિયાને વિગત આપતા જાણી હતું. આક્ષેપ કરનાર શારીરિક રીતે અપંગ હોય અને ચોખ્ખું બોલી પણ શકતા નથી, જેથી જગદીશભાઈ રાઠોડના પુત્ર કરણ રાઠોડ એ વિગત આપતા જણાવેલ કે રાજકોટના ન્યારા પાસે આવેલ જમીનનું વેચાણ કરેલ, જે સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગતના કહેવા મુજબ જમીનનું લખાણ કરી આપેલ, જે વાતને આજે 4 મહિના કરતાં વધુ સમય વીતી ગયો છે.
એ અંગે મારે બહુ અન્યાય થયો છે. વિજય ભગતના કહેવાથી હું સામતાભાઈને ઓળખું છું. પછી વિજય ભગત કે હું તીર્થેશ્વર પાસે ગયો પૈસા લેવા. મારા તો હું સામતાભાઈની ગયેલી છે એમાં કીધું. સામતાભાઈ પાસે ગયો તો વિજય ભગત અને એ મિલ ભગત હતા.
જ્યારે પૈસા બાબતે વાત કરતો તો કહેતા કે તમે જાણો ને તમારા પૈસા આ જાણે, મારે આ બાબતે તમારી સાથે કાંઈ વાત કરવી નથી. તેથી અમે સત્તાધાર જગ્યામાંથી નીકળી ગયા હતા. સત્તાધાર જગ્યાના કહેવાતા મહંત વિજય ભગત એટલે કે વિજયભાઈ મોહનભાઈ ચાવડાના કહેવાથી તેમજ તેમની સૂચના મુજબ તેમના સેવકના નામે મેં જમીનોના લખાણોના કાગળ કરી આપેલ હતા.
મારું નામ કરણ છે અને હું એમનો સન છું. હવે એમાં વાસ્તવિકતા એવી હતી, અમારે 13 એકર જમીન છે, એ જમીનનું ટૂંકમાં બધું ક્લિયરિંગનું હાલતું હતું. તો એમાં અમારે ક્લિયરિંગનું હાલતું હતું ને, તો એમાં પછી સામતભાઈ આવ્યા. સામતભાઈને અમે પૂછ્યું કે ભાઈ તમે કોના થ્રુ આવ્યા? તો સામતભાઈએ કીધેલું અમને વિજય ભગતે મોકલેલ છે. વિજય ભગતે કીધું કે ભાઈ આ લોકો સત્તાધારના સેવક છે અને તમે સેવક છો તો તમે એની મદદ કરો આ જમીનનું જે કંઈ પણ પ્રકરણ છે ને એ ક્લિયર કરાવવામાં. તો અમે કીધું વાંધો નહીં, વિજય ભગતે કીધેલું છે તો એમાં પછી કંઈ બીજી વાત ના હોય, એમાં બધું સારું જ હોય, એવી બધી વાત થયેલી હતી. 30/5/2025 મારા પપ્પા અને એના ભાઈબંધ એ સત્તાધાર ગયેલા હતા આ વાત કરવા માટે કે ભાઈ વિજય ભગત અમારી સાથે અન્યાય થયો છે. તો વિજય ભગત પાસે ગયા ને વિજય ભગતે કીધું કે વાંધો નહીં, જે કાંઈ પણ હશે હું સામતભાઈને વાત કરી લઈશ અને તમને તમારું પેમેન્ટ મળી જશે. 2 દિવસ પહેલાં પણ અમે વિજય ભગત પાસે ગયેલા તો અમને આખો દિવસ બેસાડ્યા. પછી સાંજે આરતીનો ટાઈમ થયો 7:30, એ આરતી પછી અમને 8 વાગે વિજય ભગત મળ્યા અને ત્યારે પણ એણે અમારી સાથે સરખો વ્યવહાર ન કર્યો, ખરાબ રીતના વ્યવહાર કર્યો કે ભાઈ તમારો પ્રશ્ન છે, તમારે જોઈ લેવાનું, હું આમાં ક્યાંય છો જ નહીં, એવા ટૂંકમાં બધા તોછડા જવાબ મળેલા. સરખો વ્યવહાર થયેલો જ નથી અમારી સાથે. અમને તો આ એ અમારું જે સત્તાધાર જગ્યા છે એ અમારું ધાર્મિક જગ્યા છે અને ગુરુ ગાદી છે, એટલે અમને એમાં એના ઉપર પૂરો ભરોસો હતો કે ભાઈ અહીંયા કંઈ ખોટું થાય એમ છે નહીં. પણ હવે ગાદી જગ્યા ઉપર જ આવું ખોટું થાય તો અમારે થોડુંક વિચારવા જેવું થાય. અને આવી રીતના અમને બીજી પણ અમારી સાથે ફ્રોડ થયો ને તે પછી અમને બીજી જગ્યાએથી પણ માહિતી મળી કે ભાઈ આ સત્તાધારના નામે ઘણી જગ્યાએ આવા ફ્રોડ થાય છે. હવે લેનાર પાર્ટીએ છે ને પેમેન્ટ તો પૂરું આપી દીધું હતું, પણ વિજય ભગત અને સામતભાઈ ગુગનભાઈ ઓડેદરા રાણા વાવે અમને ટૂંકમાં પેમેન્ટ આખું આપેલ નથી અને એ આ ગાડીમાં પેમેન્ટ હતું ને એ પેમેન્ટ આખું ગાડીમાંથી કાઢી લીધું અને અમને રવાના કરી દીધા. 1 કરોડ ને 51 લાખ રકમ એ બહુ મોટી છે, એ ભૂલાય એમ નથી. અને અમારી બધું આસ્થાનું કેન્દ્ર ઉપર આવું બધું થયેલું છે એવું ટૂંકમાં અમે ધાર્યું નહોતું.
જે લખાણના આધારે અમારા રૂપિયા 1 કરોડ 51 લાખ તેમના સેવક અને સત્તાધાર જગ્યાના મહંત વિજય ભગત ખાઈ ગયા છે. જેની ગઈ 2/11/2025ના રોજ બપોરના 3 વાગ્યાથી અમારા પરિવાર સાથે મળેલા સાંજે સત્તાધાર ધામની આરતી પછી વિજય ભગત પાસે પૈસાની વાત કરવા ગયેલ ત્યારે અમોને તેઓએ હડઘૂત કરી જેમ તેમ બોલી કાઢી મૂકેલ હતા અને અમારા પૈસાનો કોઈ જવાબ આપેલ નથી. તો હું જગદીશભાઈ રણછોડભાઈ રાઠોડ એક કડિયા સમાજના તેમજ સત્તાધારના સેવક તરીકે આપ સૌને વિનંતી કરું છું કે મારા પૈસા અપાવીને મને ન્યાય અપાવો.